તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે ભાઈ વિસાવદરની અંદર. હવે તમને બધાને ખબર છે કે ભાઈ વિસાવદરની અંદર જે માહોલ જામ્યો હતો એ ખતરનાક જામ્યો હતો, પણ સાહેબ અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયાની બહુ મોટા લીડથી જીત થશે એવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. જી બિલકુલ, અને તમે માનો તો પણ ચાલે કે ગોપાલભાઈ ઇટાલિયા જીતી રહ્યા છે. જી બિલકુલ, જીતની કદમ તરફ આગળ વધી રહ્યા છે. એક મોટી લીડથી જીતે એ રીતની અત્યારે શક્યતા દેખાઈ રહી છે. ભાજપમાંથી જે કિરીટભાઈ પટેલ હતા એમને પણ પછાડી નાખ્યા છે, જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા એ વિસાવદરની અંદર સાહેબ એટલા મોટા લીડથી જીતે છે કે તમે વાત ન પૂછો. ખરેખર મિત્રો, ડીજે, ઢોલ, નગારા, પેડાઓ, મીઠાઈ સાહેબ બધું લઈને લોકો રોડ ઉપર આવી ચૂક્યા છે, કેમ કે લોકોને ખબર પડી ગઈ ભાઈ કે આપણા ગોપાલભાઈ જીતે છે ને ગોપાલને પારણીએ ઝુલાવાના છે. અને ત્યાં તો મિત્રો જય ગોપાલ જય ગોપાલના નારા લાગી રહ્યા છે અને ગોપાલભાઈ ઇટાલિયાના પણ આંખમાંથી આંસુ આવી ગયા સાહેબ, કેમ કે વિસાવદરની જનતાએ એમને સાથ અને સપોર્ટ જેવો આપ્યો છે ભાઈ. ખરેખર જે ગોપાલભાઈ ઇટાલિયા છે એ પોતે રડી પડ્યા સાહેબ. ચાલો તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ. વિસાવદરની અંદર જે અત્યારે મતગણતરી ચાલી રહી છે એ મુજબ જો જોવા જઈએ તો ભાઈ ચોક્કસપણે કહી શકાય કે ગોપાલભાઈ ઇટાલિયા એ બહુ મોટી લીડથી જીતશે એવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે ભાઈ. અને કિરીટ પટેલને બહુ એટલે બહુ પાછળ પછાડી દીધા છે. ક્યાંક જોવા જઈએ તો લગાતાર ને લગાતાર આગળ વધી રહ્યા હોય તો એ હતા મિત્રો જે કિરીટભાઈ પટેલ. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા જે રીતે ભાઈ દબંગો કર્યો છે ખાસ કરીને વિસાવદરની અંદર, તો વિસાવદરમાં મિત્રો જીત તરફ વધી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા. તો એમને શુભકામના આપવાનું બિલકુલ ન ભૂલતા, શુભકામના આપજો ભાઈ. અને આગળનું ભવિષ્ય કેવું કરે દેશ માટે એ જોવું ખૂબ જ મહત્વનું છે. તો બસ આજ માટે દર્શક મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ.